એમને કોઈ ભય નથી. જુઓ, મોબાઈલ મારી પાસેથી છીનવી રહ્યા છે. જુઓ દર્શક મિત્રો, પત્રકાર પર પત્રકાર ઉપર હુમલો, હિચકારો હુમલો, પત્રકાર ઉપર હિમ- હિચકારો હુમલો કરવા માટે, માત્ર કંકોડા માટે થઈને,
ગારામાં જાહો, પેલા ગારામાં જાહો ને તો હમણાં
માત્ર કંકોડા માટે થઈને. જુઓ, એ જુઓ, આમાં મારો પગ ખૂપી ગયો છે.
ભારતી ગઈ બધે, ભારતી ગઈ
જુઓ, એટલો અહીંયા ગારો છે, કેટલું કીચડ છે, પણ એમ છતાં પણ આ મહિલાઓ આ મહિલાઓ આ જુઓ, જુઓ આપ, એ જુએ, એ દેખો, એ પોતે પડી જાય છે.
ભારતી ના ભારતી અહીંયા પપ્પા ભારતી તો બોલશી હો કે
એ આ આ જુઓ,
મોજા દાદી કામ દાદી ખાતી નથી પેલે પેલે જાવ
આજે આપ જોઈ રહ્યા છો આ બે મહિલાઓ કે જે ખેતરના વેલા ઉપર, ખેતરની વાડ ઉપર ઉગેલા વેલાઓમાંથી કંકોડા તોડી રહ્યા છે. કંકોડા જે ખાસ કરીને ચોમાસામાં મહિલાઓનું પ્રિય શાક છે, એ શાકને મફતમાં વીણવા માટે, કારણ કે બજારમાં તો તમને ખબર છે બસો બસો રૂપિયા કિલો કંકોડા હોય છે, અને ગૃહિણીઓનું હાલની મોંઘવારીના લીધે જે રસોડાનું બજેટ છે એકદમ ખોરવાઈ ગયું છે.
ફેવરેટ.
અને એના લીધે આ બંને મહિલાઓ, આ બે બંને મહિલાઓ તમે જોઈ રહ્યા છો, જુઓ એમના મોઢા જોઈ લો, આ જ છે બે મહિલાઓ કે જે ખેતરના અંદર ઘૂસી અને વેલા ઉપરથી કંકોડા ફ્રીમાં તોડી રહ્યા છે, ફ્રીમાં. જો જોઈ શકો છો આપ, આ જુઓ, ખેતરનો રખેવાળ અત્યારે હાજર નથી, ખેતરના માલિક એમના પપ્પા જ છે, એવું નથી કે કોઈ બીજા છે, પરંતુ આ લોકો જુઓ પૈસાની બચત કરવા માટે થઈને આજે જુઓ બસો રૂપિયાના જે કિલો કંકોડા મળે છે એ ફ્રીમાં લઈ રહ્યા છે બંને મહિલાઓ. બંને નણદ ભોજાઈ છે અને આ નણદ ભોજાઈએ આજે એક પ્લાન બનાવ્યો કંકોડાનો શાક ખાવાનો, અને એ કંકોડાનું શાક એમને ફ્રીમાં ખાવું છે. અને એટલા માટે જ આપ જુઓ તમારી નજર સામે રંગે હાથ આ બે મહિલાઓ પકડાઈ છે કંકોડા તોડતા, જોઈ શકો છો આપ.
અને તો અમને તો ભાવતું નહીં.
એ એ બે નણદ ભોજાઈ કે જેઓ દર વર્ષે ચોમાસાની સિઝનમાં આખા ખેતરના કંકોડા વીણી ખાય છે, વીણી નાખે છે, એક કંકોડું પણ રાખતા નથી. ગામના લોકો બિચારા કંકોડા માટે તરસતા રહી જાય છે, પરંતુ આ બંને નણદ ભોજાઈ જ્યારે પણ ચોમાસાની સિઝનની અંદર થોડોક સમય થાય અને કંકોડા જેવા થોડાક મોટા થાય એટલે આખું ખેતર સાફ કરી નાખે છે આ બંને નણદ ભોજાઈ.
ભાઈ, અમારું ખેતર હે,
જુઓ આપ, આપની નજર સામે આજે મેં રંગે હાથ પકડ્યા છે આ લોકોને, જોઈ લો. અને જરા પણ ડરે છે આ લોકો, એમને જરાય ફિકર છે? કેમ કેમ કે એમનું ખેતર છે, ખેતર એમનું છે એટલે બધું નહીં લેવાનું, કોકના માટે પ્રકૃતિ માટે થોડુંક તો રાખવું ને.
ખેતર અમારું છે. અને બીજું અને કોઈ બીજું બીજું ના
પ્રકૃતિ માટે થોડોક શાક બચાવી રાખવું જોઈએ કે ના બચાવી રાખવું જોઈએ? હવે કંકોડા જે પણ પશુ પક્ષીઓ ખાતા હોય એમનો પણ પ્રિય શાક હોઈ શકે છે, પરંતુ એમના માટે પણ આ બંને જણ નથી. એક એક કંકોડું વીણી રહ્યા છે. જુઓ આપ, એક એક કંકોડું જોઈ લો આપ. હું આપને નજીક નજીકથી બતાવું છું. જુઓ આપ, જુઓ આપ, આપ જુઓ દર્શક મિત્રો, દર્શક મિત્રો આપ જુઓ, ખૂણે ખૂણેથી કંકોડા વીણી વીણી અને આ લોકો પોતાનો ખોળો ભરી રહ્યા છે. જુઓ આપ, એ જુઓ,
પાકું છે, કોળો ભરે.
એક જ દિવસમાં બધા કંકોડાઓ સાફ. એક કંકોડું નથી રહેવા દેવાના,
આગું કેમ લઈ લો, હાથ થોડો આગું વાળો.
એક કંકોડું નથી છોડતા.
પાકું લેવું છે ફરક તમારે. હા, એમ કરીને ખેંચીને લઈ.
જુઓ ભાઈ, પાકા કંકોડા પણ નથી છોડતા.
બતાવજે હાજી, બતાવજે હાથમાં
કાચા તો કાચા, પાકા પણ જુએ. એ બિચારાને ક્યાંથી બીજાના ખેતરમાંથી ખેંચીને લાવ્યું.
બતાવજે, બતાવજે, ઓમ કરજે,
બીજાના ખેતર ઉપર વેલો હતો, એની ઉપરથી આ પાકું કંકોડું પણ એમની સાડીના મેચિંગ જેવું કંકોડું જુઓ આપ, સેમ ટુ સેમ.
ઓમ કરજે, ઓમ કરો. બાપરે બાપ, શોપિંગ કરાય. નેડ કે પણ લે મારે નેડ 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 તું મારે હેડ, તું મારે હેડ. તારી શી મજા.
હજુ પણ કંકોડાની શોધ ચાલુ છે. જુઓ, હજુ પણ આ આખું ખેતર વીણી નાખ્યું, છતાં ગાડીમાં બેઠા બેઠા પણ આ લોકો ગાડીમાં બેઠા બેઠા પણ આ લોકો કંકોડા શોધી રહ્યા છે, વેલા ઉપર શોધી રહ્યા છે. હજી પણ જુઓ આપ, હજી પણ એમની નજર માત્ર માત્ર કંકોડાના વેલા ઉપર છે. વાડ ઉપર, ખેતરની ઉપર, ખેતરની આસપાસ કરેલી વાડ ઉપર જે વેલા છે એનું એકદમ બારીકાઈથી નિરીક્ષણ કરી રહ્યા છે અને એની અંદર પણ કંકોડા શોધી રહ્યા છે. જુઓ આપ, કેટલી ચાહત છે આ લોકોને, આ બંને નણંદ ભોજાઈને કંકોડા પ્રત્યે. જુઓ જુઓ જુઓ, આપ જોઈ શકો છો.